જોડીયા તાલુકાના ભાદરા ગામે 75મો વન મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહાનુભાવોનું તુલસીના રોપાથી સ્વાગત કરી એક નવો ચીલો ચાતરવામાં આવ્યો હતો. વૃક્ષારોપણ સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. જોડિયાથી મારા પ્રતિનિધિ શરદ રાવલનો એક વિસ્તૃત અહેવાલ. જોડિયા તાલુકાના ભાદરા મુકામે તાલુકા કક્ષાનો 75મો વન મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે રસીલાબેન દામજીભાઈ ચનિયારા વતી દામજીભાઈ અને મુખ્ય મહેમાન તરીકે રાઘોજીભાઈ પટેલ વતી રસિક ભંડેરી, એપીએમસીના ડાયરેક્ટર ધ્રોલ અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ચંદ્રિકાબેન અઘેરા, વન વિભાગમાંથી ફોરેસ્ટના શ્રી ભાલિયા સાહેબ, ફોરેસ્ટના શ્રી જાડેજા સાહેબ, તાલુકા અગ્રણી જેઠાલાલ અઘેરા, જોડિયા મામલતદાર કવાડિયા સાહેબ, જોડિયા તાલુકા વિકાસ અધિકારી ઠોરિયા સાહેબ, તાલુકા સદસ્ય સંદીપભાઈ ભટ્ટી, મયુરભાઈ નંદાસણા, ગામના વહીવટદાર ગિરધરભાઈ ગઢિયા અને પ્રાથમિક શાળાનો સ્ટાફ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતો. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ મહેમાનોનું પ્રથમ વખત તુલસીના રોપા દ્વારા સ્વાગત કરીને એક નવો ચીલો ચાતરવામાં આવ્યો હતો. પ્રાસંગિક ઉદ્બોધન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રેષ્ઠ કામગીરી કરનારને પ્રમાણપત્રથી સન્માન કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણના કાર્યક્રમમાં ફોરેસ્ટના કિશોરભાઈ દ્વારા અલગ અલગ પ્રકારનું કામ કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમનું સફળ સંચાલન તલાટી કમ મંત્રી વિપુલભાઈ પનારા દ્વારા, આભાર વિધિ કિશોરભાઈ દ્વારા કરવામાં આવી હતી. શાળાના શિક્ષક ભાસ્કરભાઈ પણ સંચાલનમાં જોડાયા હતા અને રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો.